વિવાદિત ગટર પ્રોજેક્ટ વિરુદ્ધમાં નગરપાલિકાના બહુમતી સભ્યોએ ભેગા મળી લેખિતમાં રજૂઆત. સિહોરના હિત માટે congress, ભાજપ, aap, અપક્ષે ભેગા મળી રજૂઆત કરી.
હા, અને આવી જવા દો એને, આવી જાવ.
આ તો બધું વસ્તુ એવી છે જ્યાં લગી લગ્ન થાય ત્યાં લગી ન કરાય, નકર આપણે આપણી રીતે કરાય.
મહેશ લાલાણી, અપક્ષ સભ્ય, સિહોર નગરપાલિકા. ગટર પ્રોજેક્ટ જે હાલમાં સિહોર નગરપાલિકામાં આવેલ છે તેમાં જ્યારે સભ્યોની પાસે જે રજૂઆત કરવામાં આવી અને નકશા વોર્ડ વાઇઝ જ્યારે રજૂ કરવામાં આવ્યા, તો એ વોર્ડ વાઇઝ જે નકશાઓ રજૂ કરવામાં આવ્યા તે જોતા અમને એવું લાગ્યું કે ભાઈ, આ જે પ્રોજેક્ટ છે એ અગાઉ જે 46 કરોડનો જે પ્રોજેક્ટ હતો એની સેમ જ આ પ્રોજેક્ટ છે. તો પહેલી વાત તો એ રજૂ કરી કે ભાઈ, આ પ્રોજેક્ટ મંજૂર કોણે કર્યો, નગરપાલિકાની રિક્વાયરમેન્ટ હતી કે કેમ, અને જ્યારે આ જો રિક્વાયરમેન્ટ હતી તો કોણે કરી અને ક્યારે કરી અને ક્યારે ઠરાવો થયા, એ પૂછતા એમણે સીધું કીધું કે ભાઈ, સરકાર દ્વારા સીધી જીયુડીએમને આ જે ગટર યોજના છે એનો પ્રોજેક્ટ રજૂ કરી અને સૂચના આપવામાં આવી હતી અને જીયુડીએમના અધિકારીઓ શ્રીઓએ પોતાની રીતે ફરી અને આ પ્રોજેક્ટ બનાવી અને દરેક વિસ્તારમાં પોતાની રીતે ફર્યા અને એણે પ્રોજેક્ટ બનાવી અને વિકાસ નકશા એણે રજૂ કર્યા અને તૈયાર કર્યા. એ વાત અમારી આગળ આવી. તો ત્યારબાદ એમણે એમના દ્વારા પણ મિટિંગ બોલાવવામાં આવી. જીયુડીસીએમના એન્જિનિયર આવ્યા અને એને અમે પ્રશ્ન કર્યા તો એ પ્રશ્નના ઉત્તર આપી ન શક્યા અને જે વિકાસ નકશાની અંદર જે ગટરના જે કાંઈ પ્લાનો હતા એ અમે જોતા જે ગટરો અત્યારે હયાત મોટી છે એની જગ્યાએ નાની ગટરો નકશાની અંદર એમણે મેકેલી છે. તો અમે એમનો વિરોધ કર્યો કે ભાઈ, આવી ગટરો અમારે જોતી નથી અને જે ગટરો ઉભરાય છે અને જે સુવિધા મળવી જોઈએ એની બદલે ઉલટાની દુવિધા ઊભી થાય એમ છે અને સિહોર શહેર નરકાગાર બને એવું અમને લાગ્યું. એટલે અમે આ પ્રોજેક્ટ અટકાવવા માટે થઈ અને ચીફ ઓફિસરશ્રીને પણ કીધું, પણ ચીફ ઓફિસરશ્રી પણ આ બાબતે કોઈ પણ જાતની મૌન સેવી અને કોઈ પ્રત્યુત્તર દેવા માટે તૈયાર નથી. એટલે અમને એવું લાગ્યું કે જો ભાઈ, બધા સભ્યોને આપણે વાત કરીએ અને સભાસદશ્રીઓને આ બધી વાત કરતા અને પોતે રૂબરૂ આજે મિટિંગમાં હાજર હોય, એમણે આ બધી વાતો સાંભળી અને એમને પણ એવું લાગ્યું કે ના ના, આ વાત સત્ય છે, આવા ખોટા પૈસા સરકારશ્રીના વેડફાય નહીં, એ જોવાની આપણી પ્રાથમિક ફરજ છે. તો એ બાબતે બધા એક થયા અને આજે લખાણ કરી અને અમે બહુમતી સભાસદશ્રીઓ એટલે કે 19થી 20 સભાસદશ્રીઓ સિટિંગ મેમ્બરો, અપક્ષો તેમજ વિરોધ પક્ષના સભ્યો સાથે મળી ટોટલ અમે આજે 20થી 21 સભાસદો આજે લેખિતમાં અમે રજૂઆત કરીએ છીએ કે જે ગટર પ્રોજેક્ટ છે તે ગટર પ્રોજેક્ટ તાત્કાલિક આજે બંધ કરવો જોવે અને આજે જે કાંઈ સુવિધાઓ વધવી જોવે અને વિકાસ થવો જોવે એ પ્રમાણે સભાસદોના વોર્ડમાં જઈ સભાસદો સૂચવે એ પ્રકારની ગટર લે તો આજે સરકારી નાણાં જે છે એ યોગ્ય રીતે વપરાય એવું લાગે છે. બીજું કે સરકારશ્રીની આજે જે નિયમો છે કે બિનખેતીની અંદર આજે આ કોઈ બી કામ યોજના લેવા ન જોવે, તેમ છતાંય 2008માં પ્રદીપભાઈ શાહ આપણા કલેક્ટરશ્રી દ્વારા આ બિનખેતીની અંદર એનો નિયમભંગ થતો હોય તો ત્યાં કોઈ યોજનાના કામ લેવા નહીં, તેમજ જે કામ લીધેલ છે એ કામોની માટે થઈને નાણાં રિકવર કરવા માટેનો ઓર્ડર 2008માં કરેલો છે. તેમ છતાં આજે 2025 થઈ આવી કોઈ પણ કાર્યવાહી કરેલ નથી. તો આજે અમને ચૂંટાયેલા સભ્યો તરીકે એવું થાય છે કે ઉપરે પણ કોઈ અધિકારીઓ સાંભળવા તૈયાર નથી અથવા એનો જે કાંઈ અમલ જે કરવો થવો જોઈએ એ અમલ કરવા પણ તૈયારી નથી. આ માત્ર દેખાડો છે. તો આનો પણ નિયમોનો પણ ભંગ થાય છે. અને જે વિકાસ નકશો અત્યારે જે બનાવીને લાવ્યા ગટરનો, એમાં લગભગ હું માનું છું ત્યાં સુધી બિનખેતી થયેલા પ્લોટોની અંદર કામ છે જે નિયમ ભંગ થાય છે. તો ચીફ ઓફિસર સાહેબને કીધું તો ચીફ ઓફિસર સાહેબ પણ આની અંદર સહમત છે, પણ આ અટકાવતા નથી. તો આ બાબતે કાયદેસર થાય અને યોગ્ય સરકારશ્રીના નાણાં વપરાય અને એ નાણાંની સુવિધા લોકો ભોગવે એવું અમે ઈચ્છીએ છીએ. તો આ બાબતે અમે જે બહુમતી સભાસદશ્રીઓ આ એક ઠરાવ લાવી અને લેખિતમાં અમે રજૂઆત કરીએ છીએ ચીફ ઓફિસરને.
સિહોર નગરપાલિકામાં ગુજરાત સરકારના જીયુડીએમસી દ્વારા જે ભૂગર્ભ ગટરનો પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો છે, એ પ્રોજેક્ટનો અમે ટેકનિકલી રીતે અને સિહોરની જનતાની ભલાઈ બાબતે સતત વિરોધ કરીએ છીએ. કારણ કે તારીખ 1/4/2 1/5/2025ના રોજ જે જનરલ અનૌપચારિક બેઠક બોલાવી ત્યારે અમે તમામ સભાસદોએ એનો ડીપીઆર જોયો, તો એ ડીપીઆર ગાંધીનગરમાં બેઠેલા કેટલાક બાબુએ જમીનની કાર્યવાહી કરી નથી, જમીન ઉપર આવીને સર્વે કર્યો નથી, શિહોરની ભૌગોલિક પરિસ્થિતિનો અભ્યાસ કર્યો નથી. માત્ર ને માત્ર સરકારશ્રીના કેટલાક પદાધિકારી અને અધિકારીની ભલાઈ માટે અને ભ્રષ્ટાચાર કરવા માટે આ પ્રોજેક્ટ કર્યો એવું સ્પષ્ટ અમને એ મિટિંગ દરમિયાન લાગ્યું. એટલે મારો સ્પષ્ટ વિરોધ છે કે આજે સિહોર નગરપાલિકાના બહુમતી સભ્યો આપણને આનંદ થાય છે કે આ ભ્રષ્ટાચારી પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે, એને હું ખૂબ હૃદયપૂર્વક વધાવું છું. અને આ પ્રોજેક્ટનો વિરોધ કરવાના કેટલાક મહત્ત્વના કારણ એ છે કે આ શિહોરની જનતા માટે 2013માં જે સ્વર્ણિમ ભૂગર્ભ ગટરનો પ્રોજેક્ટ આવ્યો હતો, એ પ્રોજેક્ટની અંદર આ નગરપાલિકાના શાસકોએ જે પ્રોજેક્ટ અપનાવ્યો હતો ત્યારે જે એણે હાઇડ્રોલિક ડિઝાઇનથી જે પાવર દ્વારા જે ગટરનો પ્રોગ્રામ કર્યો હતો એ સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ અને નિષ્ફળ ગયા પછી સિહોર નરકાગર બની ગયું. અને પછી 2018ના બોર્ડમાં અમે જનરલ સભામાં સર્વાનુમતે એક ઠરાવ કર્યો કે ભાઈ આ પ્રોજેક્ટની તપાસ કરવી. ત્યારે મારો સણસણતો અને વેધક પ્રશ્ન એ છે કે મેં 1 તારીખે પણ પ્રમુખને આપ્યું છે કે જ્યારે વિજિલન્સની તપાસ માગી હોય ત્યારે પુરાવાનો નાશ કરવા માટે, તપાસને જુદા રસ્તે દોરવા માટે આ પ્રોજેક્ટ આવ્યો હોય એવું સ્પષ્ટપણે માલાફાઇડ ઇન્ટેન્શન જાહેર થાય છે. જેથી કરીને અમે કહીએ છીએ કે આ પ્રોજેક્ટ અને 2013ના પ્રોજેક્ટમાં કાંઈ ફેર નથી, એના કરતાં પાઇપો નાની છે, મારા સાથી સભાસદોએ કીધું એમ, અને નબળા પ્રકારના પાઇપો છે. આવી ભંગાર હાલતની અંદર યોજના આવી અને સિહોરની જનતાનું કાંઈ ભલાઈ થઈ શકે કે કાંઈ સિહોરનું હિત થઈ શકે એવું છે નહીં. અને મોટામાં મોટું ભયસ્થાન એ છે કે આ ગટરનો પ્રોજેક્ટ અમે સ્વીકૃત કરીએ તો એ પાવરથી ચાલવાનો છે, તો સિહોર નગરપાલિકાને કરોડો રૂપિયાનું લાઇટ બિલ ચડી ગયેલું છે અને આ નગરપાલિકાને મોટો હાથી બાંધી અને સિહોરની પ્રજાને આવતા દિવસો માટે અમે બહુ મોટું નુકસાન કરી શકશું એવું હું માનું છું. ત્યારે શાસક બોડીએ એટલું સમજવું જોઈએ કે સિહોર નગરપાલિકાનું ભલું ન કરીએ તો કાંઈ નહીં, પણ આવતા દિવસોમાંનું મેન્ટેનન્સમાં પાવર કેટલો વપરાશે એ તમે વિચારો. અને આ પાવરથી ગટર ન ચલાવાય, ખરેખર ગ્રેવિટીથી મોટા પાઇપો નાખી અને ગટર કરવી જોઈએ તો શહેરનું હિત થઈ શકે. પણ આ માત્ર ને માત્ર ભ્રષ્ટાચારના ઈરાદા સબબ આ પ્રોજેક્ટ બન્યો એમ હું ખુલ્લે ખુલ્લા આમ ચેલેન્જ કરું છું. અને આ પ્રોજેક્ટને સ્વીકારવો એ એક પાપ છે. અને મેં પ્રમુખશ્રીને લેખિતમાં આપ્યું છે કે તમે જનરલ બોલાવો, પણ એ બોલાવતા નથી. તો આજે બહુમતી સભ્યોએ આ કાગળ આપે છે કે તમે જનરલ બોલાવો, જનરલમાં ચર્ચા કરો. તો હું માત્ર એટલું કહું છું કે આ અમારી માગણી અને લાગણી પત્રમાં એવી છે કે આવતા દિવસોમાં આ પ્રોજેક્ટ અસ્વીકાર કરો, આ પ્રોજેક્ટની સ્વીકૃતિ ન કરો અને સરકારશ્રીને વિનંતી કરો કે તમે જમીનની કાર્યવાહી કરી અને સિહોરની ધરતી ઉપર આવી એનો સર્વે કરાવો અને ગટરના કેવી રીતે ગટરનો પ્રોજેક્ટ કરવો પડે એનો ડીપીઆર બનાવવાની સત્તા નગરપાલિકાને આપો. આ માત્ર ગાંધીનગરના બાબુઓ પોતાને મનગઢત કાર્યક્રમ કરી અને સરકારશ્રીના નાણાંનો મોટો દુર્વ્યય થવાની શક્યતા છે. અને કાનૂની ચેતવણી પણ મેં આપી છે કે તમે વિજિલન્સની તપાસને પણ આડા માર્ગે દોરવા માટે અને પુરાવાનો નાશ કરવા માટે પણ તમે કરો છો. 3 પમ્પિંગ સ્ટેશન બનશે, એ પમ્પિંગ સ્ટેશનમાં 0 વીજળી બિલ આવ્યું છે, છતાં એ પમ્પિંગ સ્ટેશનને રિપેરિંગ કરવાનું કરે છે. તો આ ડીપીઆરમાં ક્યારેક 19 કરોડ કહેશે, ક્યારેક 24 કરોડ કહેશે, ક્યારેક 34 કરોડ કહેશે. આવો અસમંજવાળો અને અસમંજવાળો પ્રોજેક્ટ સ્વીકારી શકાય નહીં. અને સિહોરની જનતા જાગે. એક વખત તો સિહોરની જનતાને 52 કરોડ અને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના 12 કરોડ પડી ગયા છે. તો હવે ચૂંટાયેલા સભાસદોને અને જનતાને હું આહવાન કરું છું કે તમે જાગો. સિહોર નગરપાલિકાના આ સત્તાધીશોને સમજાવો કે તમારે આ શિહોરને કેટલી વખત આવું નુકસાન કરવું છે, કેટલી વખત પ્રજાના મજૂરીના, કાળી મજૂરીના, લોહી પરસેવાના પૈસાનો તમારે દુરુપયોગ કરાવવો છે. અને અહીંયા બેઠેલા સત્તાધીશોને કેમ આ સૂઝતું નથી અને આ કામ શરૂ થયું છે? તો અત્યારે અત્યારે હું તો આ સભાસદોને અભિનંદન પાઠવું છું કે પહેલાં તો ચીફ ઓફિસર શ્રી આ કામ બંધ કરાવે. ચીફ ઓફિસર પણ આમાં ક્યાંક શંકાના દાયરામાં છે એમ હું સ્પષ્ટ આક્ષેપ કરું છું, કારણ કે આવો પ્રોજેક્ટ કરવો એ વ્યાજબી સહેજેય નથી, જરા પણ વ્યાજબી નથી. છતાં પ્રોજેક્ટ ચાલુ હોય તો આ પ્રોજેક્ટને પહેલાં બંધ કરાવે પ્રમુખશ્રી, અને આ પ્રોજેક્ટ છે એ અસ્વીકાર કરવાનો ઠરાવ જનરલ સભામાં તમામ સભ્યો કરે, અન્યથા આ ગામને એક મોટામાં મોટું નુકસાન થવાની દહેશત હું જાહેર કરું છું. વંદે માતરમ.
દીપાભાઈ, તમે હમણાં વાત કરી કે 19 કરોડ, 24 કરોડ, આ શું હોય છે?
આ 19 કરોડ 24 કરોડમાં એ જ્યારે ઉદ્ઘાટન કર્યું ત્યારે અમને 19 કરોડ કહેતા હતા, ત્યારબાદ ક્યાંક 29 કરોડ, પછી ક્યાંક
33 કરોડ આવ્યા, પછી 22 થયા, પાછા 19 24 થયા.
એમાં પહેલો પ્રોજેક્ટ જે છે.
તમારું પૂરું થઈ ગયું ને હવે?
સિહોર શહેરમાં જ્યારથી આ નવી ભૂગર્ભ ગટર યોજનાનો પ્લાન અમલમાં આવ્યો છે અને એનું કામગીરી શરૂ થઈ છે, એ કામગીરી શરૂઆતના તબક્કાથી જ ખૂબ શંકાસ્પદ રીતે થઈ રહી હોય એવું અમારું સ્પષ્ટપણે માનવું હતું. અને આ અંગે જ્યારે પ્રથમ તો વિપક્ષને સંપૂર્ણપણે અંધારામાં રાખીને આ કામ ચાલુ કરી દેવાયું હતું, જે અંગે અમે આવેદન પણ આપ્યું હતું, વિરોધ પણ દર્શાવ્યો હતો અને લેખિતમાં માગણી પણ કરી હતી. ત્યારબાદ અમને જે માહિતી મળી એ માહિતીમાં સર્વપ્રથમ આ પ્રોજેક્ટ હતો એ 33 કરોડ રૂપિયાનો એ પ્રોજેક્ટ મંજૂર થયેલો હતો. ત્યારબાદ ઓફિસમાં બેઠેલા અધિકારીઓએ એનો સર્વે કર્યો, ત્યાં બેઠા બેઠા સિહોરની ભૌગોલિક પરિસ્થિતિને નજરમાં લીધા વિના જ તે એ 26 કરોડનો થઈ ગયો. ત્યારબાદ એમાં સુધારા વધારા કરીને 24 કરોડનો એ પ્રોજેક્ટ દર્શાવવામાં આવ્યો અને જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે એ પ્રોજેક્ટ 19 કરોડ 61 લાખનો હતો એવું દર્શાવવામાં આવ્યું. એટલે સર્વપ્રથમ તો જે આ રકમોમાં ફેરફાર હતા એ ફેરફાર અંગે અમે ચીફ ઓફિસર પાસે માહિતી માગી હતી અને એ માટે મિટિંગ બોલાવવાની માગણી કરી હતી. તો મિટિંગમાં જે અમને જવાબો આપવામાં આવ્યા કે ભાઈ આ જે સર્વે હતો એ જીયુડીસીના અધિકારીઓએ એમની રીતે કરેલો હતો, ખરેખર આમાં સિહોરના કોઈ વ્યક્તિનો અભિપ્રાય લેવામાં આવ્યો નહોતો કે કોઈ જાણકાર વ્યક્તિઓને વિશ્વાસમાં લીધા વગર ઓફિસમાં બેઠા બેઠા જ આ કામગીરી કરવામાં આવી હોય એવું અમારું સ્પષ્ટ માનવું હતું. અને એ બાબતે અમે મિટિંગમાં પણ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. અને ત્યારબાદ કે જે અમને પ્લાન દેખાડવામાં આવ્યો કે હાલમાં સિહોરમાં 300 mmની ગટર લાઇન મોજૂદ છે વર્ષોથી અને એ વારંવાર ઉભરાવાની સમસ્યા છે, લોકો એનાથી પીડાઈ રહ્યા છે. અને જો 300 mmની ગટર લાઇનની સમસ્યાથી જો પીડાતા હોય તો અમારો વેધક પ્રશ્ન એ જ છે કે નવી જે ગટર યોજના છે એમાં 200 mmના પાઇપ નાખવાના છે ડાયામીટરના. જો 300 mm ડાયામીટર મીટરમાં એ ગટરની સમસ્યા દૂર ન થતી હોય તો એનાથી નાના પાઇપ નાખીને આ લોકો શું સાબિત કરવા માંગે છે? આ સ્પષ્ટ અને સ્પષ્ટપણે સરકારી નાણાંનો દુરુપયોગ કરવાની વાત છે. અને જેમ અગાઉ મારા સાથી મિત્રોએ કીધું એમ કે ભાઈ આજે ગટરની લાઈન છે ઘણી જગ્યાએ ગ્રેવિટીથી વિરુદ્ધ દિશામાં એમાં દોડાવવામાં આવી છે, જે પ્રેક્ટિકલી બિલકુલ શક્ય નથી. એટલે એમાં મને આ જે લાઈન છે એમાં નાણાંનો દુરુપયોગ થતો એ સ્પષ્ટ દેખાય છે. જૂની જે 47 કરોડની ગટર લાઈન હતી એમાંના પમ્પિંગ સ્ટેશનો જે બનાવવામાં આવ્યા હતા એ મોટા ભાગના અત્યારે બંધ હાલતમાં છે, એટલે એના હિસાબે ત્યાં જે યોજના હતી એ સફળ નથી થઈ. તો એની એ જ દિશામાં એની એ જ પદ્ધતિથી આ નવી જે ગટર લાઈન છે એ કઈ રીતે એ શક્ય બને? કારણ કે એ જે પમ્પિંગ સ્ટેશનથી ગટર દોડાવવાની વાત હતી એ એક વખત એ યોજના થઈ ગઈ અને એ નિષ્ફળ ગઈ અને એનાથી લોકોને મુશ્કેલી વધી છે. તો એની એ જ પદ્ધતિથી નવી ગટર સક્સેસ જાય એ બિલકુલ ખોટી વાત છે. એટલે આજે અમે તમામ નગરપાલિકાના સદસ્યશ્રીઓએ પક્ષાપક્ષીથી પર રહીને લોકોના હિતને ધ્યાનમાં રાખીને આજે અમે કુલ 20 સભ્યોની અમે આમાં સહી લીધી છે.
બહુમતી સભ્યોએ, બહુમતી
બહુમતી સભ્યોએ કે ભાઈ 36ની નગરપાલિકા છે એમાંથી બહુમતી સભ્યોની અમે આમાં સહી લીધી છે અને અમે આમાં સ્પષ્ટપણે વિરોધ નોંધાવીએ છીએ કે આ યોજના એ તાત્કાલિક અસરથી બંધ થવી જોઈએ અને નવી જે કાંઈ પણ યોજના હોય એની જનરલ સભામાં ચર્ચા થવી જોઈએ, નગરસેવકોના મત લેવા જોઈએ, નગરસેવકોને વિશ્વાસમાં લેવા જોઈએ અને ત્યારબાદ જ એની સાચી માહિતી એજન્સી સુધી પહોંચી શકે અને એને સાચો ડીપીઆર તૈયાર થઈ શકે. એટલે અમારી માગણી છે કે આ યોજના રદ કરવામાં આવે, આ કામગીરી બંધ કરવામાં આવે અને જે નવી જે કાંઈ આમાં ભૂગર્ભ ગટર અંગેની જે કાંઈ કામગીરી કરવાની હોય એ સાધારણ સભામાં બહુમતી સભ્યોનો ઠરાવ લઈને એમના અભિપ્રાયો જાણીને પછી જ નવી કામગીરી કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માગણી છે.
આ નીચે એમ જ આપણે હિંચકરાઈ આવે નીચે.
કારણ કે આ 5 દિવસ થઈ ગયા છે. ભરતભાઈ આવે છે હિતેશભાઈ.
આજે 19 કરોડનો જે પ્રોજેક્ટ ગટરનો આવેલ છે તે સાહેબ અહીંયા ઓફિસમાં નહીં હોય, કંઈક કામ અર્થે બહાર ગયેલ હોય. આ ડાંગરભાઈ મિલનભાઈ ડાંગરને અમે આ અમારી જે રજૂઆત છે એ આવેદન રૂપે અમે એને સુપ્રત કરીએ છીએ અને મિલનભાઈને અમે કહીએ કે આ અમારા વતી આ અમે જે લેખિતમાં જે કાંઈ આ અમે રજૂઆત કરી છે એ સાહેબ ચીફ ઓફિસર સાહેબને વહેલામાં વહેલી તકે પહોંચે અને એની કાર્યવાહી કરે એ માટે અમારી માગણી છે.